નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર તેર જે છે તમારો કે ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ વન, એટલે કે તમારા બે પાર્ટમાં આપણું ચેપ્ટર ડિવાઈડ થયેલું છે. તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ ચેપ્ટરમાં સૌપ્રથમ આપણે જોઈએ પહેલો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો કે ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે અને એ સાથી છે, એનું કારણ પણ આપણે દર્શાવવાનું છે. તો ચલો મિત્રો, આપણે જોઈએ આ પ્રશ્નનો જવાબ. તો તમારે આવી રીતે પરીક્ષાની અંદર પણ જવાબ કરીને આવી રીતે એરો પાડીને લખવાનું છે. તો ભારત પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે અને તેનું વ્યૂહાત્મક મહત્વ પણ વિશેષ છે, જેમાં પ્રાચીન કાળમાં પરસ્પર સંબંધોને વિકસાવવામાં સમુદ્રોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. આગળ છે કે હિન્દ મહાસાગરના શીર્ષ સ્થાને ભારત આવેલો છે, એટલે કે હિન્દ મહાસાગરના ઉપરના સ્થાને આપણો ભારત દેશ આવેલો છે. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે પૂર્વ આફ્રિકા, પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા વગેરે દેશો સાથે ઘનિષ્ઠ સાંસ્કૃતિક સંબંધો છે આપણા ભારત દેશના. બીજો, દક્ષિણ આફ્રિકાથી આવતો જળમાર્ગ તથા સુએજ ભારત પાસેથી પસાર થાય છે. એ દ્રષ્ટિએ ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ગણવામાં આવે છે. આ કારણે આપણું ભારતનું પૂર્વનું સ્થાન જે આપણું મોકાનું સ્થાન છે. જો છે કે ભારત વૈવિધ્ય સફર વૈવિધ્ય સફર ભૂપૃષ્ઠ સાથી સાથી ધરાવે છે. એનો પણ આપણે પ્રશ્નનો જવાબ જોઈએ. તો જોઈ શકો છો, તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નનો જવાબ આપેલો છે છૂટો છૂટો. તમારે સંપૂર્ણ પ્રશ્ન ટોપિક જે છે એકવાર ધ્યાનથી વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ તમારે તમારા નોટબુકની અંદર લખવાનું છે. બાકી બેઠે બેઠું વિડીયો સ્ટોપ કરી કરીને કોપી પેસ્ટ કરવાનું નથી. આગળ જઈએ. આગળ છે ત્રીજો પ્રશ્ન કે ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? તો જોઈએ તો ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળ બન્યો છે કારણ કે વિશ્વના ઘણા બધા દેશોનો વેપાર સમુદ્ર કિનારાના લાભને કારણે સરળ બન્યો છે. ભારત લગભગ સાત હજાર ને પાંચસો કિલોમીટર એટલે કે પંચોતેરસો કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો ધરાવે છે અને મોકાનું ભૌગોલિક સ્થાન ધરાવે છે. આ ઉપરાંત લાંબા સમુદ્ર માર્ગો સુએજની નહેરમાં થઈને યુરોપ, ઉત્તર ઉત્તર આફ્રિકા, ઉત્તર અમેરિકા થઈને ઇન્ડોનેશિયાની મલાક્કાની સમુદ્ર ધુનીમાં થઈ પેસિફિક મહાસાગર પસાર કરીને કેનેડા પહોંચી શકાય છે. આમ સમુદ્ર માર્ગ બહોળો હોવાને લીધે આંતરરાષ્ટ્રીય માર્ગ ભારત માટે સરળ બન્યો છે, કારણ કે ભારત દેશને સમુદ્ર કિનારો વધારે મળ્યો છે. ચોથો છે ભારતનું સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે, સમજાવો. તો આપણા ભારત દેશની અંદર એવું નથી કે ફક્ત એક જ ધર્મ પાળતા લોકો વસે છે. આપણો ભારત વિવિધતામાં એકતા દર્શાવતો દેશ છે. તેમાં અલગ અલગ ધર્મના લોકો વસે છે, હળીમળીને રહે છે, પોતપોતાના અલગ અલગ તહેવારો મનાવે છે. એ રીતે આપણો ભારત દેશ સંસ્કૃતિનું સમન્વયકારી તીર્થ છે, કારણ કે આખા વિશ્વમાં આવો કોઈ દેશ જોવા મળતો નથી તમને. અને તમને ડિટેલમાં બીજો પણ પ્રશ્નનો જવાબ મુદ્દા વાઇઝ આપેલો છે, જે તમે એકવાર રીડ કરી લેજો. પાંચમો જોઈએ કે મૃદાવરણીય પ્લેટો કેટલી છે અને કઈ કઈ છે તે જણાવો. મૃદાવરણીય પ્લેટ કેટલી છે? ટોટલ સાત પ્લેટો છે અને કે કઈ કઈ? તો પહેલી જોઈ શકો છો, પહેલી છે પેસિફિક પ્લેટ. નેક્સ્ટ આગળ જઈએ, આગળ બીજી છે ઉત્તર અમેરિકન પ્લેટ, ત્રીજી દક્ષિણ અમેરિકન પ્લેટ, ચોથી છે યુરોપિયન પ્લેટ, પાંચમી છે આફ્રિકન પ્લેટ, છઠ્ઠી છે ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને સાતમો છે એન્ટાર્કટિકા પ્લેટ. નેક્સ્ટ આગળ જોઈએ બીજો કે નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. એટલે એક શબ્દ તમને આપેલો હશે, એ શબ્દની આપણે વ્યાખ્યા કહીએ તો વ્યાખ્યા અને તેમના વિશે બે ત્રણ વાક્યો લખવાના છે. જોઈએ આપણે પહેલો છે પ્રમાણ સમય રેખા. તો સમગ્ર દેશના તેના મધ્ય ભાગમાં કે મહત્વના સ્થળોનો સ્થાનિક સમય તે દેશના પ્રમાણ સમય માનવામાં આવે છે. આ સમયે દેશના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય છે, જ્યારે યુએસએમાં છ છ અને રશિયામાં તો અગિયાર પ્રમાણ સમય આપવામાં આવ્યા છે. બીજો છે અપસારી પ્લેટ એટલે શું? તો પૃથ્વીની સંરચનામાં કેટલીક પ્લેટો એકબીજાથી દૂર થઈ રહી છે, તેને અપસારી પ્લેટો કહેવામાં આવે છે. અપસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. નેક્સ્ટ બીજો છે કર્કવૃત, જે આપણા ગુજરાતમાંથી પણ પ્રસાર થાય છે. તો વિષુવવૃત્તથી જોઈ શકો છો ત્રેવીસ અંશ ત્રીસ ડિગ્રીના અંતરે ઉત્તરમાં આવેલા અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત કહેવામાં આવે છે. આ માપ તમારે યાદ રાખવાનું છે. ચોથું જોઈએ કે ગોળાર્ધ એટલે શું? તો સમગ્ર પૃથ્વીનું વિષુવવૃત્ત બે સરખા ભાગ પાડે છે, તે ભાગ પૃથ્વીનો ગોળાર્ધ કહેવામાં આવે છે. વિષુવવૃત્તથી ઉત્તરે આવેલો ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણે આવેલો દક્ષિણ ગોળાર્ધ, એકદમ સિમ્પલ છે. પાંચમો છે કે દ્વીપકલ્પ એટલે શું વળી? તો જેની ત્રણ બાજુએ સમુદ્ર કે પાણીનો વિશાળ જથ્થો હોય તેને દ્વીપકલ્પ કહેવામાં આવે છે. દાખલા તરીકે સૌરાષ્ટ્રનો દ્વીપકલ્પ અને મલાયાનો દ્વીપકલ્પ વગેરે. સૌરાષ્ટ્રમાં પણ ત્રણ બાજુમાં દરિયો છે, એક બાજુમાં જમીન છે.
છઠ્ઠો જોઈએ કે અભિસરણ એટલે શું? તો કેટલીક જગ્યાએ ભૂદાવરણીય પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે. આ પ્લેટોને અભિસારી પ્લેટો કહેવામાં આવે છે. અમુક જે ધરતીના ટુકડા છે, અમુક દેશો છે, એ મિત્રો થોડા થોડા ખસી રહ્યા છે, નજીક આવી રહ્યા છે, તો એને મિત્રો શું કહેવાય છે? એને અભિસરણ પ્લેટો કહેવામાં આવે, અભિસારી પ્લેટો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ મિત્રો મોટા પ્રશ્નો છે, અહીંયા તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નોના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી ત્યાંથી પ્રશ્નોના જવાબ વાંચી લેવાના છે, પછી લખવાના છે. પહેલો જોઈએ કે ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો. તો જોઈ શકો છો વિશ્વમાં દેશમાં ભારત આગવું સ્થાન ધરાવે છે આપણો ભારત દેશ. જોઈ શકો છો તમને માહિતી આપેલી છે ટોટલ ટોપિક વાઇઝ. હવે તેના વિસ્તાર વિશે પણ તમને સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપેલી છે. અને નેક્સ્ટ આપણે આગળ વધીશું તો આગળ જોઈ શકો છો તમને વિસ્તાર વિશે સંપૂર્ણ માહિતી સમજાવીને આપેલ છે. બીજું જોઈએ કે સુએજ નહેર શરૂ થવાથી ભારતને કયો લાભ થયો? જે સુએજ નહેર છે એમાં મિત્રો જહાજ પણ હાંકવામાં આવે છે, તેથી વેપાર સરળ બન્યો છે. દરિયાઈ માર્ગ કરતા નહેર માર્ગે પણ આપણો વેપાર ચાલુ છે. તો જોઈએ એનાથી ભારત દેશને શું શું લાભ છે? તો ઈસવીસન અઢારસો ને ઓગણસિત્તેરમાં રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએજ નહેરે ભારત અને યુરોપ વચ્ચેનું અંતર આશરે સાત હજાર કિલોમીટર જેટલું ઓછું કરી દીધું છે. વિચારો ખાલી સાત હજાર જેટલું કિલોમીટર જેટલું અંતર ઓછું થઈ જાય તો કેટલા પૈસા બચી શકે અને કેટલી મુસાફરી ઝડપી બની શકે. તેથી જળ માર્ગે યુરોપ, યુએસએ અને કેનેડા સાથે વેપાર કરવામાં સમયની ઘણી બચત થઈ જાય છે. આ સુએજ નહેરને લીધે આ દેશો વચ્ચે વેપારમાં ખૂબ લાભ પ્રાપ્ત થયો છે. બીજું જોઈએ કે પૃથ્વીની રચના વિશે વિસ્તૃતમાં માહિતી આપો. પૃથ્વીની રચના કેવી રીતે થઈ એના વિશે જોઈ શકો છો, તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ મુદ્દાઓ આપેલા છે જે તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ એકવાર વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે ચોથો કે નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો, ભારતની પ્રમાણ સમયની રેખા કયા રાજ્યમાંથી પસાર થાય છે? ભારતની પ્રમાણ સમયની રેખા, તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, તમિલનાડુમાંથી પસાર થાય છે. અને જે આ સ્વાધ્યાયના પ્રશ્નો છે, એક વાક્યવાળા જે પ્રશ્નો છે, વિકલ્પો છે, એ મિત્રો આપણે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે. જો સ્વાધ્યાય એકવાર યાદ ના રહે, પરીક્ષા વખતે પણ બીજી વાર સ્વાધ્યાયના વિડીયો જુઓ, જેથી કરીને તમને રિવાઇઝ થઈ જાય. કારણ કે જે તમારી પરીક્ષા છે એની અંદર નેવું ટકા પ્રશ્નો જે છે એ સ્વાધ્યાયમાંથી જ આવતા હોય છે. અને જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા છો તો તમારે પરીક્ષાનું ટેન્શન તો લેવાનું જ નથી, કારણ કે અમે તમને અહીંયાથી મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું, જે તમે ખાલી ફક્ત એક વિષયના ત્રણ ત્રણ પેપરો આપીશું, જે તમે તૈયાર કરજો તો તમે સારામાં સારા માર્ક્સ કવર કરી શકશો. તે માટે ચેનલને ઉપર નવા હોય, ફર્સ્ટ વાર વિડીયો જોવા આવ્યા હોય તો તમારે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કારણ કે પરીક્ષા વખતે તમને ખૂબ જ મોટો લાભ થઈ શકે. બીજું જોઈએ કે ભારતની ઉત્તરે ચીન ચીન છે. તો ભારતની વાયવ્ય કોણ છે? તો ભારતની વાયવ્ય કોણ છે? પાકિસ્તાન છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે નીચે આપેલા રાજ્યોને દક્ષિણથી ઉત્તર દિશામાં ગોઠવવાના છે. દક્ષિણ એટલે કે ભારતના નકશામાં નીચેથી આપણે શરૂઆત કરવાની છે ને ઉપર જવાનું છે. તો અહીંયા જોઈ શકો છો અલગ અલગ રાજ્યો છે, ઉત્તરાખંડ, કેરળ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ ને દિલ્હી. તો જોઈએ આપણે, તો સૌપ્રથમ દક્ષિણમાં કયું આવે? તો સૌપ્રથમ દક્ષિણમાં આવશે કેરળ. એનાથી સહેજ ઉપર જઈએ તો આવશે આંધ્રપ્રદેશ. એનાથી આપણે ભારત દેશના વચ્ચોવચ્ચ કયું રાજ્ય છે? મધ્યપ્રદેશ. તેથી જ તો તેનું નામ આપવામાં આવ્યું છે મધ્યપ્રદેશ. પછી છે આપણી રાજધાની દિલ્હી અને લાસ્ટમાં સૌથી ઉપર છે ઉત્તરાખંડ. અને અહીંયા જોઈ શકો છો ઉત્તર અને ઉત્તર દિશા એટલે કે ઉત્તરાખંડ. સિમ્પલ લોજિક લગાવશો તો પણ તમને જવાબ યાદ રહેશે. ચોથો છે નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળ સંદર્ભે વધુ વિશાળ છે? તો વિશાળ કોણ છે? તો આવશે ઓપ્શન નંબર એ કેનેડા. બાકીના જે બીજા બધા દેશો છે એ વિસ્તારની દ્રષ્ટિએ નાના. પાંચમો છે ભારતના પડોશી દેશોના સંદર્ભે કઈ જોડ અયોગ્ય છે એટલે કે ખોટી છે? તો અફઘાનિસ્તાન તો ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલું છે, રાઈટ વાત છે. નેપાળ ભારતની ઉત્તર પૂર્વે દિશામાં આવેલું છે, આ પણ રાઈટ છે. ચીન જે છે ભારતની ઉત્તરમાં આવેલું છે આપણા હિમાલયની જોડે, તો આ પણ રાઈટ વાત છે. પણ જે બાંગ્લાદેશ છે એ બાંગ્લાદેશ પશ્ચિમ દિશામાં નથી આવેલું, તો કઈ દિશામાં આવેલું છે એ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં આપવાનો છે. જે મિત્રનો આ જવાબ સાચો પડશે એની કોમેન્ટ જરૂર છે અચૂકથી પિન કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર નંબર તેર જે હતું એનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન અહીંયા આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો શું કરીને જવાનું છે તમને ખબર જ છે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.